મોડાસામાં યોજાયેલા સરપંચ સંવાદ કાર્યક્રમમાં સરડોઈ ગામના અગત્યના મુદ્દાઓ અંગે રજૂઆત. મોડાસા ખાતે આવેલ આંબેડકર હોલમાં માનનીય જિલ્લા વિકાસ અધિકારી શ્રી તથા જિલ્લા પંચાયતના તમામ વિભાગોના અધિકારીશ્રીઓની ઉપસ્થિતિમાં સરપંચ સંવાદ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સરડોઈ ગામના પૂર્વ સરપંચ શ્રી જયદત્તસિંહ પુવારે ગામ હિતના વિવિધ મહત્વપૂર્ણ મુદ્દાઓ અંગે ધારદાર રજૂઆત કરી હતી. જેમાં ખાસ કરી ૧. ગ્રામ પંચાયત વિસ્તારમાં આવેલી હોસ્પિટલમાં લાંબા સમયથી બંધ પડેલી એમ્બ્યુલન્સને તાત્કાલિક શરૂ કરવાની માંગ, બીજું, સરડોઈ ગામના પશુ દવાખાનાનું નવું મકાન બાંધવાની આવશ્યકતા, ત્રીજું, વરસાદી પાણીને તળાવમાં નાખવાની યોજના અમલમાં મૂકવાની રજૂઆત, ચોથું, ગામની બંને પ્રાથમિક શાળામાં ભૌતિક સુવિધાઓમાં સુધારાની માંગણી કરવામાં આવી હતી. આ તમામ મુદ્દાઓને ગંભીરતાથી સાંભળી જિલ્લા વિકાસ અધિકારીશ્રીએ તથા જિલ્લા પંચાયત સંબંધિત અધિકારીશ્રીઓએ શક્ય તેટલી વહેલી તકે કામગીરી હાથ ધરવાની બાહેધરી આપી હતી. સરડોઈ ગામના વિકાસને પ્રોત્સાહન મળે તે દિશામાં આ રજૂઆતને ગ્રામજનો દ્વારા પ્રશંસનીય માનવામાં આવી છે. બ્યુરો રિપોર્ટ, કાદર ડમરી, મોડાસા.